નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તાર ફેન્સિંગ સબસીડી યોજના વિશે વાત કરવાના છીએ કે આ યોજનાનો લાભ કઈ રીતે મળશે, આ યોજના માટે અરજી ક્યારથી ચાલુ થાય છે, તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પાક રક્ષણ માટે ખેતરની ફરતે તારની વાડ બનાવવા માટે સહાય આપવામાં આવે છે, જેમાં આ તાર ફેન્સિંગ સબસીડી યોજનાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ ઓછામાં ઓછી 2 હેક્ટર જમીનમાં તાર ફેન્સિંગ બનાવવાની રહેશે. આ માટે એક ખેડૂત કે સમૂહમાં એક કરતાં વધુ ખેડૂત સંયુક્ત રીતે અરજી કરાવી શકે છે અને આ યોજનાનો લાભ લઈ શકે છે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે ઓછામાં ઓછું 2 હેક્ટર જમીનમાં તાર ફેન્સિંગ બનાવવાની રહેશે અને એક ખેડૂત પણ અરજી કરી શકશે અને સમૂહમાં એક કરતાં વધુ ખેડૂતો પણ સંયુક્ત રીતે અરજી કરી શકશે અને આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ તાર ફેન્સિંગ સબસીડી યોજના માટે અરજી ક્યારથી ચાલુ થાય છે. તો મિત્રો, Ikhedut portal પર તારીખ 12/2/2025થી તારીખ 18/2/2025 સુધી Ikhedut portal ખુલ્લું મૂકવામાં આવશે, જેમાં જે પણ ખેડૂત મિત્રો લાભ લેવા માંગતા હોય તો તે ખેડૂત મિત્રોએ વહેલા તે પહેલા ધોરણે Ikhedut portal પર અરજી કરવાની રહેશે. એટલે કે ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રોએ જો આ તાર ફેન્સિંગ સબસીડી યોજનાનો લાભ લેવો હોય તો વહેલા તે પહેલા ધોરણે ઓનલાઈન અરજી કરાવી લેવી. જેમાં ખેડૂત મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે તમે તમારા ગ્રામ પંચાયતની વીસીએ મારફતે ઓનલાઈન અરજી કરાવી શકો છો અથવા તો તમે તમારા નજીકના સીએસસી સેન્ટર દ્વારા પણ ઓનલાઈન અરજી કરાવી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે આ તાર ફેન્સિંગ સબસીડી યોજનાનો લાભ લઈ શકાય છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.